પરમાર કંચન મહેન્દ્ર, સુરતમાં ડિંડોલી સણિયા કણબી. અહીંયા અમે લગભગ 10-15 વર્ષથી રહીએ. પપ્પા 17 વર્ષ પહેલાં નહોતા, મારા મમ્મીએ કીધું ગુજરી ગયા છે. મહેન્દ્રભાઈ હરુભા ચુડાસમા, હું એમની પહેલી દીકરી. શું થયું, મારા પપ્પા 17 વર્ષ પહેલાં નહોતા. મેં નાનપણથી જ મારા પપ્પાને, હું બહુ નાની હતી એટલે મને મારા પપ્પાનો વધારે કંઈ ચહેરો યાદ. અત્યારે હું 21 વર્ષ. તો પપ્પા 17 વર્ષ પહેલેથી મારા દાદા દ્વારા મારા મમ્મીને જાણ થઈ હતી કે પપ્પા ગુજરી ગયા છે. પણ 17 વર્ષ પછી મારા ભાઈને ફેસબુક પરથી ખબર પડી કે મારા પપ્પા જીવતા છે. મારા મમ્મીએ કન્ફર્મ કર્યું, હા તારા પપ્પા જ છે. તો મારા મમ્મીએ પપ્પાને ફોન કર્યો તો પપ્પાએ કીધું હા હું જ છું. અને પપ્પા રાતે એમ કીધું સવારે આવું છું, એની જગ્યાએ પપ્પા રાતે જ અમને મળવા આવી ગયા હતા અને મળવા આવીને હરવા ફરવા બધે લઈ ગયા હતા. મારી નાની બેનનો બર્થડે હતો ત્યારે. માંગ એ છે કે મારા પપ્પા પાછા આવી જાય, અમારી સાથે જે રીતે રહેતા હતા એવી રીતે રહે.